હવે જોઈ શકો, આ કહાણા છે ને અડધી તો બાજરી ખાઈ ગયા ચકલા. થાશે બાજરી.
હવે શી કર ભાઈ, 500 બોરી જેવી થાવી જોઈએ.
બધી કાટલી દે.
આર્યા.
ચાલે ને? ચાલે. ચેવો ચાલે? Good morning. તો આપણે આજ છે ને બાજરી લણવાનું ચાલુ કરવાનું છે. બસ વરસાદ છે એટલે હું વાઢવાનું નહીં થાય હમણાં, તો જેટલી ઊભી લણાય ને એટલી ઊભી લણી નાખવી, કારણ કે ચકલા ખૂબ બગાડ કરે. તો આપણે આ સાઈડથી છે ને ચાલુ કરશો, આ સાઈડથી. તો જેટલી ચાલુ લણાય એટલી લઈ જ લેવાની થાય. હવે જોઈ શકો, આ કહાણા છે ને અડધી તો બાજરી ખાઈ ગયા ચકલા. જો અધી ના લણા ને તો બિલકુલ કશું ના વધે. દેવા ચાલુ કર્યું ને એટલે તમારું તો નિશાળ ખબર કડા કરે બધી પાકી પાકી છે. નિશાન કેટલા આવ્યો તો આ મોટા મોટા રમેશ, રાટકાન બેટરીનું શું કરવાનું છે? એટલે તો રાતે લેતો હતો, તું તારી બપોર નંખાવીશ. હા હા, અહીંયા જ ને. હા, અહીંયા થાય અહીંયા બે હરખી ગેરંટી વોરંટી આલશે, બે હરખી જ આલશે ગેરંટી વોરંટી.
થાશે બાજરી.
હવે શી કર ભાઈ, 500 બોરી જેવી થાવી જોઈએ.
બધી કાટલી દે.
આર્યા 5 બોરી તો થાય, પછી શી
હા હા, આને ઓલી બાજરી લણા હરા. હું હમણાં નાખવા આવું ભરી રહ્યો એટલે બબુ કે રામન ચમ ના લઈ જા બાજરી લણવા એમ. પેલી પાકી ને એ તો અડધી અડધી તો ખલાસ થઈ ગઈ.
આ લોઢાના બોરિયાથી આહારા એ તો હાથે કરે તારે કોમાં વેસાય. લોઢાનો તો મોય પોણી પડ્યું રહે.
તો બસ આપણો ટાઈમ પૂરો થયો. વાગ્યા છે 8. ફટાફટ નાઈ નીકળી જવાનું થશે કોમ ઉપર. જે આ ટૂંક આ જે લીલું લીલું તોન દેખાય રહ્યું ને, હવે ટૂંક સમયમાં પીળું થશે અને બસ આ એક મહિનાનો મહેમાન ત્યારે પછી એમને છે ને વાટી દેવાનું થશે. ચોમાસાનો પાક 3 મહિનાનો હોય, 3થી 3.25 મહિનાનો, લગભગ હરેક પાક 3 મહિનાનો તો થઈ જાય.
બસ, તો હાલ ઘરે આવ્યો ને જમી લીધું ને હવે આરામ. આખો દિવસ કોમ કરીને એવો થાક લાગે છે ને, સે કોમ બેઠા બેઠાનું પણ ઓલા ને ટ્રાવેલ કરે છે એવો થાક લાગે છે. ઊંઘતું ઊંઘતું જવાનું પણ થાક લાગે. કા ચાનો બર્થડે થતું હજુ?
મારો બર્થડે.
તારો બર્થડે છે કે happy birthday to you.
Happy birthday to you.
બરોબરનું કે.
Happy birthday to you.
તારો ચા બર્થડે છે આજ?
હા.
શી કર, ચાનો છે આજ?
કહું?
હા.
યસ નો.
યસ.
સીતાભાઈનો.
આજ સરસ. મારે ના પંખાને ખબર નહીં વેર લાગે. હું ઊંઘવા બેસું, પંખો ચાલુ હોય ને તો ઘડર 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 અવાજ કરે. ધીરે ધીરે પછી બંધ થઈ જાય, પણ પહેલો તો કરે જ. હવે ખબર નહીં, લગભગ 2007માં લાવેલો પંખો છે. બોલો, વિચાર કરો કેટલા વર્ષ થયા હશે. કદાચ ટેટા બદલવાના થાય, બાકી પંખા તો એમને રાખવાનો નથી. ચલો, પંખો કરી દો હાડો. તો અવાજ ખાલી તમે તો સાંભળો, અવાજ સાંભળો. હા, જો શું થઈ જાય, એટલો બધો નથી ઇરિટેટ કરતો, પણ આમાં તો કામ ઢોણ થઈ જાય ને એટલે ચાલે એમ. ચાલે ને?
ચાલે.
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 કેવો ચાલે?
Tata, bye bye.
આવજો.
હવે હું મને કર. હું મને.